Limkheda તાલુકાના નાની બાંડીબાર ગામના રહેવાસી પટેલ રમણભાઈ પ્રતાપભાઈના મકાનમાં અચાનક લાગેલી આગમાં ઘરવખરી સામાન તેમજ અનાજ બળીને રાખ થઈ ગયું હતું. અંદાજે 8 લાખ જેટલું નુકસાન થયું હોવાની વાત પરિવાર દ્વારા જણાવવામાં આવી. ત્યારે પરિવાર પર આવી પડેલી મોટી આફતની જાણ માનવતાની મહેક ફાઉન્ડેશને થતાં તાત્કાલિક પરિવારની મુલાકાત લેવામાં આવી હતી અને આસપાસના વિસ્તારોમાં પણ આ ટ્રસ્ટ માનવ સેવા તરીકે સેવા આપતું ટ્રસ્ટ છે, જે માતા પિતા વગરના બાળકો તેમજ રસ્તે ફરતા બિનવારસી મંદબુદ્ધિ જીવો અને બ્લડ સેવા જેવી અનેક સેવા આપવામાં આવે છે. જ્યારે મંદબુદ્ધિના લોકોને માનવ સેવા આશ્રમ સુધી પહોંચાડવાનું કામ આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ પરિવાર પર આવી પડેલી આફતની માહિતી મળતા તાત્કાલિક માનવતાની મહેક ફાઉન્ડેશનના કાર્યકર્તા દ્વારા પરિવારને મદદરૂપ થવા માટે પહોંચી ગયા હતા અને પરિવારને રાશન કીટની મદદ કરવામાં આવી હતી. Dahod જિલ્લામાં ટ્રસ્ટ દ્વારા ખૂબ ઉત્તમ સેવાકીય કાર્ય કરવામાં આવી રહ્યું છે. ટ્રસ્ટીઓ અને કાર્યકર્તાઓનો મુખ્ય ઉદ્દેશ માનવા સેવા એ જ પ્રભુ સેવા છે એમ જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, Limkheda.
કાકા, આપનું શું નામ છે?
પટેલ રમણભાઈ પ્રતાપભાઈ.
ગામ?
નાની બાંડીબાર.
મકાનની અંદર આગ કેવી રીતના લાગી હતી?
આકસ્મિક.
આકસ્મિક રીતે. એની અંદર તમારો શું શું નુકસાન થયું છે?
અમારી ઘર વખરી, પછી સાધન, પછી અમારા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ.
અંદાજે?
અંદાજે 7થી 8 લાખ રૂપિયા ગયા છે. 7થી 8 લાખ રૂપિયા. કેમ કે અમારે કપડાં લતાથી જે પહેરેલા હતા ને એટલું જ છે, બાકી તો બધું પૂરું થઈ ગયું.
તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
કંઈક અમારું સારું થાય કે આ જે થયું છે નુકસાન એમાં એની સામે કંઈક અમને વળતર મળે એવી અપેક્ષા રાખીએ, એ સાથ આપે તો.